Vadodara ના કારેલીબાગ ખાતે રહેતા ઝવેરી પરિવાર સાથે વર્ષ જન્માષ્ટમીની અનોખી ઉજવણી કરી છે અને છેલ્લા પાંત્રીસ વર્ષથી અમેરિકામાં સ્થાયી થયેલા અનુપમ ઝવેરી દર વર્ષે આ પર્વની ઉજવણી કરવા ખાસ વતન આવે છે. આ વર્ષે ત્રીસ વર્ષ બાદ તેમના પુત્ર પ્રેરક પણ તેમની વિદેશી પત્ની અને બાળકો સાથે Vadodara આવ્યા છે અને પ્રેરક અને તેમના પત્ની અમેરિકન હોવા છતાં તેઓ સનાતન ધર્મમાં અતૂટ વિશ્વાસ ધરાવે છે. ઝવેરી પરિવાર દર વર્ષે જાહેર સ્થળે શ્રી કૃષ્ણ જન્મોત્સવનું ભવ્ય ડેકોરેશન તૈયાર કરે છે અને આ વર્ષે પણ તેમણે મૂવિંગ ડેકોરેશન બનાવ્યું છે, જેમાં સનાતન ધર્મની પરંપરાઓને ઝાંખી રજૂ કરવામાં આવી છે. આ ડેકોરેશન લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને તેને જોવા માટે દેશ વિદેશથી લોકો પણ આવી રહ્યા છે. ઝવેરી પરિવાર આ ઉત્સવને લોક ઉત્સવ તરીકે પણ ઉજવે છે.
આપણી સંસ્કૃતિને જાળવી રાખવા માટે આપણા બાળકોને જ્ઞાન બને, એ લોકોને જાણ થાય કે આપ આપણું કલ્ચર શું છે, આપણું ધર્મ શું છે. આપણે બધા સનાતની છીએ, એટલે આપણે ને આપણા મોટામાં મોટા ભગવાન માના એક કૃષ્ણ છે.
ક્યાંય અમેરિકામાં આવી રીતે જન્માષ્ટમીનું રેકગ્નિશન ના હોય. ત્યાં ઘણા બધા આપણા હિન્દુ ટેમ્પલ છે, પણ જે રીતે આપણે ઇન્ડિયામાં કરીએ એ રીતે અમેરિકામાં તમને ના જોવાનું મળે, અને આવી રીતે જે ડીપ ઓનર આપણે કરીએ એ એ અમેરિકામાં ના મળે.